અમદાવાદના રામોલ વિસ્તારમાં મામા ભાણેજની ત્રિપુટીએ જ કરી પોતાના જ સગા સંબંધીઓ સાથે કરોડોની છેતરપિંડી. નમસ્કાર મિત્રો, હું વિપુલ પટેલ, સમૃદ્ધ ગુજરાત ન્યૂઝ, સત્યની સંગાતે. એક નજર આજના મુખ્ય સમાચાર પર. અમદાવાદના રામોલ વિસ્તારમાં મામા ભાણેજની ત્રિપુટીએ સગા સંબંધીઓને અલગ અલગ બહાના હેઠળ રોકાણ કરાવીને ઊંચું વળતર આપવાની લાલચ આપીને લોકો પાસેથી કરોડો રૂપિયા ખંખેરી લીધા હતા. આ ઠગ ટોળકીએ મોટાભાગે નજીકના સંબંધીઓને ટાર્ગેટ બનાવ્યા હતા, જેમાં બચત મંડળી, જૈન કેપિટલ નામની પેઢી સહિત અન્ય સંસ્થામાં રોકાણ કરાવી ઊંચું વળતર આપવાનું કહીને સોળ લોકો પાસેથી પાંચ કરોડ બેતાલીસ લાખ રૂપિયા પડાવીને છેતરપિંડી આચરી હતી અને આરોપીઓએ હજી પણ અનેક લોકો પાસેથી રૂપિયા પડ્યા પડાવ્યા હોવાની પોલીસને આશંકા છે. ત્યારે પોલીસે ફરિયાદના આધારે સમગ્ર કૌભાંડના માસ્ટરમાઇન્ડ એવા મહેશ જૈનની પોલીસે ધરપકડ કરી વધુ તપાસ શરૂ કરી છે. પકડાયેલ આરોપી મહેશ જૈન મણિનગરમાં મેડિકલ સ્ટોર ધરાવે છે. ત્યારે આરોપીએ અલગ અલગ કન્સ્ટ્રક્શન સાઇટો શરૂ કરી છે, જ્યાં રોકાણ કરવાથી વધુ નફો મળશે તેમ કહીને આરોપીઓ લોકો પાસેથી રોકાણ કરાવતા હતા અને કરોડો રૂપિયા લઈ રફુચક્કર થઈ ગયા હતા. આરોપી બચત મંડળી, મહેશ મેડિકલ, જૈન કેપિટલ અને દિશા એન્ટરપ્રાઇઝ નામની પેઢીમાં લોકો પાસે રોકાણ કરાવતો હતો અને આવી રીતે મામા ભાણેજની ત્રિપુટીએ વર્ષ બે હજાર ચોવીસથી લોકો પાસેથી રૂપિયા પડાવવાનું શરૂ કર્યું હતું. ત્યારે હાલ પોલીસે મહેશ જૈનની ધરપકડ કરી, જ્યારે અન્ય બે ફરાર આરોપી નવીન જૈન અને શુભમ જૈનને પકડવા તજવીજ શરૂ કરી છે. જય હિન્દ, જય ભારત.